શ્રી સૌરાષ્ટ્ર જૈન સમાજની બોતેરમી વાર્ષિક સભા તથા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો મેયર તથા ભાજપા પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની વિશેષ ઉપસ્થિત રહ્યા

તપસ્વીઓ નું બહુમાન કરવામાં આવ્યો આજે પણ આઠ ઉપવાસ એકવીસ ઉપવાસ એકાવન ઉપવાસ અડસઠ ઉપવાસ સિદ્ધિ તપ ઉપવાસના તપના તપસ્વીનું બહુમાન કરવામાં આવ્યું તથા સ્કૂલમાં અને કોલેજોમાં પ્રથમ આવેલ વિદ્યાર્થીઓ સી ડોક્ટર સીએસ વગેરે સૌરાષ્ટ્ર સમાજના આપીને પ્રોત્સાહિત કર્યા આજના કાર્યક્રમમાં પધારે શહેરના પ્રથમ નાગરિક એવા મેયર પિંકીબેન સોનીએ જૈન સમાજની ગૌરવ ગાથા ગાઈ હતી જૈન સમાજનો કેટલો મોટો ઉપકાર છે તેના દ્રષ્ટાંતો આપ્યા દરમિયાનમાં ભાજપના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીએ પણ પોતે પાટણમાં જન્મ લઈને જૈન કુટુંબની પાસેથી તેમને ઘણા સંસ્કાર મળ્યા છે તેમ જણાવ્યું પાટણના જૈન આચાર્ય હેમચંદ્રાચાર્યના નામની પણ પાટણમાં આવેલી છે અને એમના જીવનમાંથી તેમને ખૂબ પ્રેરણા મળી છે તેમ જણાવ્યું હતું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન વિશે વાત કરીને જૈનો આમાં પ્રમુખ ભૂમિકા ભજવી શકે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો અને સમાન સિવિલ કોડ અંગે કેન્દ્ર સરકાર હાલમાં જે સજેશન્સ મંગાવી રહ્યા છે તેમાં આખો સમાજ જોડાઈને દેશમાં સમાન સિવિલ કોડ લાવવામાં આવે તે માટે પણ ભાગ ભજવી તેવી હાકલ કરી હતી દરમિયાનમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે અમારા જૈન સમાજ તરફથી યુનિફોર્મ સિવિલ કોડ માટે ફોર્મ ભરીને તથા લિંકમાં લોકોને સમજાવી અને સમર્થન આપવા માટે કાર્યક્રમો કરીશું તેવી સભામાં જાહેરાત કરી હતી આજના કાર્યક્રમમાં જૈન સમાજના એકમાત્ર કોર્પોરેટર રાખીબેન શાહ તથા ભાજપના મહામંત્રી બાપુ તથા મંત્રી લકુલેશ ત્રિવેદીનું પણ બહુમાન કરવામાં આવ્યું હતું એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું શ્રી સૌરાષ્ટ્ર જૈન સમાજના શક્તિ ગ્રુપ તથા સૂર્ય ગ્રુપ દ્વારા થયેલ પ્રવૃત્તિઓની સરાહના કરવામાં આવી હતી આજના કાર્યક્રમમાં જૈન સમાજના શ્રેષ્ઠ

આ સરસ કાર્યક્રમની અંદર વડોદરા શહેરના પ્રથમ નાગરિક એવા મેયર પિંકીબેન સોની તથા ભારતીય જનતા પાર્ટીના નવનિર્વાચિત નવનિયુક્ત જે પ્રમુખ છે ડૉક્ટર જયપ્રકાશ સોની એ ખાસ વિશેષ મહેમાન હતા આપણી સાથે અત્યારે આપણા મેયર પિંકીબેન સોની છે પ્રમુખ છે અમારા પ્રશાંતભાઈ અને બધા ટ્રસ્ટી મંડળ જયંતભાઈ વગેરે અમિતભાઈ આપણે બેન બેનને પૂછીએ આજનો જે સમાજ જે છે સમાજની જે પ્રવૃત્તિઓ આપે જોઈ એ પ્રવૃત્તિ અત્યારે વર્તમાન સમાજમાં કેટલી સંગોપાન એનો ઉપયોગી છે એવું આપણે લાગે સૌરાષ્ટ્ર જૈન સમાજમાં આજે જે વાર્ષિક સભા હતી તો સાથે સાથે

દૃષ્ટિના કોઈપણ જીવને કોઈ જ પ્રકારની તકલીફ ન પડે એની ચિંતા રાખી અને જ્યારે આ સમાજ આગળ વધી રહ્યો છે આદરણીય વડાપ્રધાન શ્રી અત્યારે આપણા ભારત દેશને આપણને સૌને આપણું સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ સાથે જોડી રહ્યા છે અને ગ્લોબલ વોર્મિંગની અસરોથી સમગ્ર વિશ્વ જ્યારે ત્રસ્ત છે ત્યારે જૈન સમાજના એમના શરૂઆતથી ભગવાન શ્રી મહાવીર સ્વામીના પ્રથમ ઉપદેશથી આ ગ્લોબલ વોર્મિંગનો વિષય હોય કે

જૈન ધર્મના શરૂઆતથી આના પ્રયોજનો કરવામાં આવ્યા હતા તો સાથે સાથે ધાર્મિક પરંપરા પોતાના પોતાની પછીની પેઢીને એટલે કે ભવિષ્યના વિશ્વના સર્જનમાં જૈન સમાજ પોતાના ધર્મને પોતાના ખેડૂતોના બાળકોના મૂળમાંથી કહેવાય છે કે બાળક એ એક સ્લેટ જેવું હોય છે માગવા જેવું તેનું મન હોય છે ત્યારે એમાં આવી રીતે જીવ પ્રત્યે દયાભાવ રાખવો કે પછી

તેમની આ એકતાને અકબંધ રાખી તેની એમના ચરણ પ્રાર્થના બોલો જેના સાહસન